તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ધોલેરાના બાવળિયાળી ઠાકરધામ ખાતે એક સાથે 70,000થી વધુ જેટલી બહેનોએ રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. જી હા મિત્રો, 16 માર્ચથી ત્યાં ધોલેરાના બાવળિયાળી ઠાકરધામ ખાતે ભરવાડ સમાજનો એક ભવ્ય મહોત્સવ ચાલી રહ્યો છે. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ચાલી રહ્યો છે. એમાં આજે એટલે કે 20 માર્ચના રોજ 70,000થી વધુ જેટલી બહેનોએ એક સાથે રાસ રમીને અત્યારે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે આ ભરવાડ સમાજની બહેનોએ પોતાના પારંપરિક વેશમાં અત્યારે રાસ રમીને આ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તો મિત્રો, આવતીકાલે એટલે કે 21 માર્ચના રોજ ભરવાડ સમાજના યુવાનો દ્વારા ભવ્ય લાકડીનો મહોત્સવ પણ યોજવામાં આવનાર છે. તો મિત્રો, આજે આ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ગઈકાલે, આવતીકાલે એટલે કે 21 માર્ચના રોજ ભરવાડ સમાજના યુવાનો એ લાકડી ફેરવશે અને એક ભવ્ય ઉત્સવનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ 16 માર્ચથી તે ઠેક 22 માર્ચ સુધી આ જે મહોત્સવ છે તે ત્યાં ચાલુ રહેવાનો છે. મિત્રો, આ બાવળિયાળી ધામ ખાતે અત્યાર સુધીમાં ઘણા બધા મોટા મોટા કલાકારો આવી ગયા છે, જેમ કે ગીતા રબારી, કીર્તિદાન ગઢવી. આ ઉપરાંત મિત્રો, ઘણા બધા કલાકારો પણ અહીંયા પોતાનો જે ભજનવાણી, સંતવાણી કરી રહ્યા છે, લોકગીતો ગાઈ રહ્યા છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.